1970ના દશકામાં Gujarati cinema પોતાની એક અલગ ઓળખાણ બનાવવાનો પ્રયત્ન કરી રહ્યું હતું અને એ સમયે એક એવું નામ ઉભરીને આવ્યું જેણે આખા ગુજરાતના દિલમાં 20 વર્ષો સુધી રાજ કર્યો. હું વાત કરી રહ્યો છું ગુજરાતની સૌથી પોપ્યુલર અભિનેત્રી સ્નેહલતાની. જેમ એક તારો પોતાની ચમક આપ્યા પછી અંધકારમાં ગાયબ થઈ જાય છે, એમ સ્નેહલતા પણ છેલ્લા ઘણા વર્ષોથી ફિલ્મ, કેમેરા અને પોપ્યુલારિટીથી ઘણા દૂર છે. એવું તે શું થયું કે આટલી પોપ્યુલર અભિનેત્રી પોતાના કરિયરની પીક પર હોવા છતાં એમણે નિર્ણય લીધો કે હવે પછી એમણે ફિલ્મમાં કામ જ નથી કરવું? તો આજના વિડીયોમાં આપણે આ જ રહસ્યનો ઉકેલ કાઢવાનો પ્રયત્ન કરીશું. તો કહાની શરૂ થાય છે મુંબઈમાં. એક મરાઠી પરિવારમાં સ્નેહલતાનો જન્મ થાય છે. જી હા, ઘણા લોકોને જાણીને શોખ લાગશે કે સ્નેહલતા ઓરિજિનલી ગુજરાતી નહોતા, પણ તેઓ મરાઠી હતા. એમનો જન્મ એક મરાઠી પરિવારમાં થાય છે અને એમનો ઉછેર મુંબઈમાં થાય છે. નાનપણથી જ તેમને નાટકોમાં અને ડાન્સની જેવી આર્ટિસ્ટિક પ્રવૃત્તિઓમાં ઘણો રસ હતો અને ધીરે ધીરે જેમ તેઓ મોટા થયા એમ એમના પરિવારવાળાઓએ પણ આ કળાને જોઈ, એમના ટેલેન્ટને જોયું અને એમને પ્રોત્સાહન આપ્યું અને સ્નેહલતાએ પોતાના કરિયરની શરૂઆત મરાઠી સિનેમામાં કરી હતી અને એમણે અમુક હિન્દી ફિલ્મોમાં પણ કામ કર્યું હતું. પણ આ બધી ફિલ્મોમાં કામ કર્યા છતાં પણ સ્નેહલતાને એટલી પોપ્યુલારિટી નથી મળી. તેમનું કામ વખાણાઈ રહ્યું હતું, પણ તેમને લીડ રોલ નહોતા મળી રહ્યા. પણ પછી એક સમય આવ્યો જ્યાં તેમણે નિર્ણય કર્યો કે તેઓ ગુજરાતી સિનેમામાં પગ મૂકશે અને એમનો આ નિર્ણય કદાચ એમના માટે નહીં પણ Gujarati cinema માટે પણ બહુ જ ભાગ્યશાળી રહ્યો હતો, કારણ કે એમના આવ્યા પછી ગુજરાતી સિનેમાએ એક અલગ જ ઊંચાઈઓ પર જવાનું પ્રસ્થાન કર્યું. 1974માં ઉપેન્દ્ર ત્રિવેદી સાથે એમની પહેલી ફિલ્મ આવી હોટલ પદમણી અને એમની પહેલી જ ફિલ્મ Success રહી હતી અને એ પછી તો એમણે પાછળ વળીને ક્યારે જોયું જ નહીં. અને 70ના દશકામાં એમણે ઉપેન્દ્ર ત્રિવેદી સાથે ઘણી ફિલ્મો કરી. પછી એવો સમય આવ્યો 1980માં, જ્યારે એક Naresh Kanodia નામના અભિનેતા, જે આજે લોકો ઘણા બધો ઓળખે છે, પણ એ સમયે એમની પણ શરૂઆત થઈ રહી હતી, એમની જોડે એમની જોડી જામી અને આ જોડીએ ગુજરાતી સિનેમાનું રૂપ બદલી નાખ્યું.
એક પછી એક એમની પિક્ચરો આવતી જ ગઈ. ઢોલી, Dhola Maru, સાહેબા મોરા, Meru Malan, પારસ પદમણી, આ બધી ફિલ્મો સાથે સ્નેહલતાએ પોતાના અભિનયની જે કરિયર હતું એણે એકદમ ઊંચાઈ ઉપર લઈ ગયા. એક સમય એવો હતો જ્યારે ગુજરાતી સિનેમામાં Naresh Kanodia અને સ્નેહલતા ના હોય તો પિક્ચરનું સક્સેસ થવું તો શક્ય જ નહોતું, અને જો એ લોકો હોય તો પછી થિયેટરોમાં ભીડ લાગતી હતી. ખાલી સ્નેહલતાનું નામ જ થિયેટરોમાં પબ્લિકને લાવવા માટે કાફી હતું. પોતાના કરિયરની પીક ઉપર સ્નેહલતાએ એક એવો નિર્ણય લીધો જેણે આખા ગુજરાતની ઓડિયન્સને શોકમાં નાખી દીધા. એમણે નિર્ણય કર્યો કે હવે પછી એમને કોઈ પણ પિક્ચરો નહોતી કરવી. ડાયરેક્ટરો એમના દરવાજા ઉપર ઊભા હતા, પિક્ચરોની લાંબી લાઈન હતી, પણ એમણે એક પણ પિક્ચરમાં રોલ કરવાનો ના પાડી દીધી. એવું તે શું કારણ હશે? તો મિત્રો, એમનું ફિલ્મ જગતમાંથી રિટાયર થવું એ નિર્ણય મોટાભાગે તો એમના જે પરિવારનું જીવન હતું એના માટે હતો. તેમને પોતાના પરિવારને ટાઈમ આપવો હતો અને આ જે ફેમ, પોપ્યુલારિટીની જે જિંદગી હતી એનાથી દૂર રહેવું હતું. અને એના જ કારણે તેમણે નિર્ણય લીધો કે તેઓ એક પણ પિક્ચર, એડ કે કોઈ પણ કેમેરા સાથે સામે નહીં આવે અને પબ્લિક લાઈફમાં પણ બહુ ઓછા દેખાશે. એટલે તમને ઇન્ટરનેટ પર પણ એમના કોઈ પણ પિક્ચર્સ કે વિડીયોઝ નહીં જોવા મળે. હાલમાં સુરેન્દ્રનગર ખાતે એક પ્રસંગ હતો, એમાં તેઓ આવેલા હતા. એમાં પણ એમનો એક જ ફોટો છે જે એમણે અલાઉ કર્યો હતો ખેંચવાનો, નહીંતર એ પણ ફોટો કદાચ આપણને ના મળે. તો આટલી બધી પ્રાઇવેટ લાઈફ જીવી રહ્યા છે સ્નેહલતા મેમ. અત્યારે તેઓ મુંબઈમાં રહે છે, પોતાની રિટાયર્ડ લાઈફ એકદમ ખુશખુશાલ રીતે એક પર્સનલ પ્રાઇવેટ લાઈફ જીવે છે. એમની એક દીકરી છે જે ડૉક્ટર છે. એમની લેગસી ગુજરાતી સિનેમામાં હંમેશા માટે રહેશે અને એમની બરાબરી ભાગ્યે જ કોઈ અભિનેત્રી કરી શકે. તો મિત્રો, સક્સેસનું કંઈક આવું જ છે. લોકો માટે સક્સેસ અલગ અલગ હોય છે. અમુક લોકો માટે સક્સેસ એટલે કે પોપ્યુલર થવું, પણ જ્યારે માણસ પોપ્યુલર થઈ જાય તો એના માટે સક્સેસ છે કે એક શાંતિભર્યું જીવન જીવવું. તમારી સક્સેસની ડેફિનેશન તમારી પોતાની કરંટ પરિસ્થિતિ હોય એના ઉપર હોય છે.
મારું મન છે કે હું સ્નેહલતા મેમ જોડે થોડી પોડકાસ્ટ ઉપર વાતો કરું, પણ આ વિડીયો કદાચ એમને સુધી પહોંચશે નહીં, નહીં પહોંચે કંઈ ખબર નથી. પણ મને ગમશે કે હું એમની જોડે થોડી વાતો કરીને એમની જીવનની જે લર્નિંગ્સ છે એ તમારી સાથે શેર કરી શકું. પણ આવું થવું બહુ જ મુશ્કેલ છે. હું આવા જ વિડીયો દર અઠવાડિયે લેતો આવતો હોઉં છું, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને નીચે કોમેન્ટમાં મને જણાવો કે તમને સ્નેહલતાની કઈ મૂવી બહુ ગમે છે. મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.